ચાલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે ફરીથી વરસાદનું આગમન થઈ ગયું છે અને હવે આપણે તો એનો સામનો કરવો જ પડશે. કપડાં તો બહાર સુકવવાના થશે જ નહીં, ઘરમાં સુકવવા જોશે. એટલે ચાલો હવે કપડાં સૂકવી દઈએ. અને બીજું કામ હતું મારે ઇસ્ત્રીનું. કપડાં સુકવાઈ ગયા અને હવે ઇસ્ત્રી આપણે ચાલુ કરી દઈએ, કેમ કે આ થોડાક તડકો હોય ત્યારે સુકાય, એવા તો કપડાં સુકાય જ નહીં ઘરમાં. એટલે ઇસ્ત્રી મારીને મૂકીને તો કપડામાં વાસ ના આવે. એટલે મેં તો ચાલો અત્યારે ઇસ્ત્રી કરી નાખીએ, કેમ કે મલઈ ના હોય ને ત્યારે જ મારે ઇસ્ત્રી પોસાય, નકર એ અમારા ભાઈ થોડાક વાયડા છે એટલે ન પોસાય ઇસ્ત્રી કરવી. ચાલો ઇસ્ત્રી હવે કરી લઈએ. ઇસ્ત્રીનું કામ તો પતી ગયું છે. મેં કીધું આજે છે ને થોડું ઘણું કબાટ વિખાઈ જાય ને તો વસ્તુ વ્યવસ્થિત ના રહે, એટલે મારા ઠેલા છે એ, આ ઠેલો એ બધું છે ને વ્યવસ્થિત મૂકી દઉં એટલે કબાટ એ વ્યવસ્થિત થઈ જાય અને બધું વ્યવસ્થિત થઈ જાય. આ કબાટમાં રેડ ભેફાડ પડ્યું હોય એની ના મજા આવે. એટલે મેં તો ચાલો આ બધું વ્યવસ્થિત મૂકી દઈએ. થોડોક ટાઈમ વધ્યો એટલે મેં તો ચલો વાસી કામ કરીને આ બધું કામ કરીએ. ચાલો હવે ફ્રી થઈ ગઈ છું અને હમણાં મલ્લુભાઈ આવી જશે. અને આજે રસોઈ બનાવવાની થોડુંક મોડું થઈ ગયું છે, સવા બાર થઈ ગયા છે. રસોઈ બનાવી નાખીએ. અને આજે બનાવવું છે ભરેલ રીંગણા બટેકાનું શાક અને દાળ ભાત અને સંભાર અને રોટલી અને છાશ ને પાપડ. એટલે ચાલો હવે બનાવીએ રસોઈ. ચાલો દાળ વઘારાઈ ગઈ છે, લોટ બંધાઈ ગયો છે અને હવે કરવાની છે રોટલી. અને છેલ્લો દાળનો વઘાર કરો એટલે દાળ ગરમ રહે. ચાલો પછી જમીએ.
ચાલો, હું ઘરે આવી ગયો છું. રસોઈ કમ્પ્લીટ છે. રેખાએ આજે બનાવ્યું છે રીંગણા બટેકાનું મસ્ત શાક, પણ હું રીંગણું ખાતો નથી. મસ્ત રેખાએ જો રીંગણા બટેકાનું શાક બનાવ્યું. એ તો બધું બરોબર છે રેખા, પણ તે મલઈની ડીશ કેમ લીધી?
હમ
મલઈની થાળી આવી ગઈ.
મલયભાઈ કે મારે મોટી થાળીમાં જમવું, તમે તો તું મોટીમાં હું નાનીમાં જમું. ભરેલા રીંગણા બટેટા છે,
મેં કીધું મલઈભાઈ તારી થાળી ન્યા વહી ગઈ મમ્મી પાસે, તો એને મોટી ગમે કે આજે મોટીનું કેમ વળી, નકર તો આ ડીશમાં તું લેતો.
મને મોટી ગમે. હા, મને આ ગમતી.
હે એમ, હા, ભરેલા રીંગણા બટેટા.
ભરેલા રીંગણા છે હો, ખાલી રીંગણા નહીં, મસ્ત બન્યું છે.
કઈ નહીં, હાલો જમી લઈએ ને હાલો બધા જમવા.
હમ
ચાલો જમીને નવરા થઈ ગયા છીએ અને રેખા મલઈને લેસન કરાવે છે. મલઈ અત્યારે કેમ લેસન?
હા,
નકર તો કરતો નથી જમીને ક્યારેય.
આજે મારે હોવું નથી ને એટલે.
આજે હુવું નથી એટલે હુવાનું તો છે જ હો ભાઈ.
ના ના.
ના ના નહીં, હુવાનું તો છે જ.
એમાં એવું છે, હુવે છે ને તો એને આમ સુસ્તી જેવું શરીરમાં રહે સટક.
એવું થાય છે, કઈ વાંધો નહીં.
હમ
તો ભલે હાલો લેસન કરી લ્યો.
એટલે રોવા માંડે સુખે.
અને બહાર આવે છે વરસાદ મસ્ત.
હમ
ચાલો નીચે ઉતર્યો છું એટલે ઘરની બહાર નીકળતા વરસાદ ચાલુ. હવે આમાં જવામાં નહીં મેળ આવે દુકાને, થોડીક વાર રહેવું જોઈએ. ફૂલ વરસાદ છે એટલે થોડી વાર પછી મસ્ત છે ફૂલ ખીલાતા.
મસ્ત વાતાવરણ છે અને મસ્ત વરસાદ ધીમો ધીમો આવે છે, ધીમું નહીં એમ ફાસ્ટ જ આવે છે. થોડીક વાર બહાર નીકળીએ ને ત્યાં પલળી જાય એવું છે. ફૂલ વરસાદ છે, ઘટે નહીં એવું. અમારી જૂની બાઇક છે સ્પ્લેન્ડર, આ હમણાં હવે હકાવતો નથી, આ એમને પડી છે. અત્યારે એક્ટિવા જ ચલાવું છું. ના બહાર જુઓ તમે, પ્લોટમાં કેટલો વરસાદ મસ્ત દેખાય છે. ઝાડવા પણ એવા મસ્ત મસ્ત છે, ઊંચા ઊંચા મોટા મોટા ઝાડવા. ફૂલ વરસાદ આવે છે. ચાલો થોડી વાર અહીંયા જ બેસવું જોઈએ, આમાં જવાય એવું છે નહીં. ચલો વરસાદ ચાલુ ને ચાલુ હતો એટલે ફરજિયાત હવે ગાડી લઈને જવાનું થયું. હવે દુકાને ગાડી લઈને જઈએ, પણ વરસાદ જો બે બાજુ કેટલું પાણી ભરાણું છે, બહુ વરસાદ છે આજે તો.
વાગી ગયા છે પાંચ અને મલ્લુભાઈ ટ્યુશનમાં જવાની તૈયારી કરે છે. મલ્લુભાઈ, ચા દૂધ પી લ્યો.
હા.
જો તમારા ચા દૂધ ત્યાં મૂક્યા છે, ચા દૂધ પી લ્યો, પછી છ વાગે જવાનું છે ને ટ્યુશનમાં.
હમ.
તમે ગાંડા શું કાઢો? હે, ચાલો પછી ટ્યુશન જઈએ. ઓકે.
મમ્મી, આજે શું ખાવું ખબર?
હમ હમ
પનીર મસાલા.
પનીર મસાલા હા બનાવી નાખીશ હો.
હા. એ હા,
આવા ઋતુની છે ને બહારથી નહીં ખાવાનું, ઘરનું બનાવીને ખાવાનું, બરાબર?
એટલે તો કીધું ઘરનું બનાવો.
હમ બનાવીશ. ચાલો.
ચાલો ઘરે આવી ગયો છું. ને આજ તો આખો દિવસ છે ને બપોર પછી વરસાદ જ ચાલુ ને ચાલુ એમનો હતો. રેખા,
બોલો.
આજે ભાઈની પસંદગીનું બનાવસ?
હમ પનીર મસાલા.
સરસ, પનીર મસાલા.
હમ
ભાઈને પણ બાયણે કરતા ઘરનું તારું બહુ ભાવ્યું છે. અને પેલા બનાવ્યું હતું ને તો મને ભાવ્યું અને ભાઈને ભાઈને મજા આવી.
હમ એટલે હમ
પણ એ સારું, બહાર કરતા આપણે અંદર હા ખોટા કલર કે એસન્સ કે કાંઈ આવે નહીં અને મસ્ત નેચરલ બને.
હમ નેચરલ તો ખરા ને. હમ બસ. હમ એટલે છે ને
કઈ વાંધો નહીં. આ જોતા જોતા મને તો મોઢામાં પાણી આવે છે.
હાલો હમણાં બની જાય ને એટલે જમવા બેસાડીશ તમને.
ભેગું શું છે, રોટલી પરોઠા?
રોટલી, કેમ કે છે ને તમને હમણાં બે દિવસથી એસિડિટી રહેતી ને, એટલે મેં પરોઠાનું માંડી વાળ્યું.
હા, એવું છે.
એટલે મેં તો રસ એના કરતા ઓલો બનાવું રોટલી, બરાબર ને?
હમ હમ હમ
હા તો રોટલી બનાવી નાખું અને આ શાક ચડી જાય પછી તમને બેસાડીએ જમવા,
હમ સરસ. હાલ મોઢામાં પાણી આવે છે ભાઈ, તું ફટાફટ બનાવ.
બરાબર? ના ના બનાવી બની જાય ને એટલે તમને ઓર સુગંધ આવશે હજી તો.
હારું હાલો, હું ટીવી જોઈએ છે તો બની જાય એટલે આપી જાય હો.
હા બસ, હા ભલે હાલો.
ચલો, રેખાએ શાક બનાવી લીધું છે. રેખા, હવે કેટલી વાર છે ભાઈ?
હા બસ હવે જો આ પનીર ચીઝ ખમણી લઉં ને.
ઓહ, પનીરના શાકમાં ચીઝ પણ નાખ્યું છે તે.
હમ જો.
અરે વાહ, મસ્ત શાક બનાવ્યું છે રેખા, એક નંબર ટોપ.
હમ હે ને.
હાલો હાલો, લઈ લે લઈ લે લઈ લે, જલ્દી લઈ લે. હાલ.
હાલો.
ચાલો, જમવાનું બની ગયું છે અને મસ્ત શાક બનાવ્યું છે પનીરનું રેખાએ, અને સાથે રોટલી, ડુંગળી, છાશ. મલઈભાઈ, કેવું લાગ્યું શાક?
વાહ. વાહ.
મસ્ત.
હા.
તને તો મજા પડી ગઈ ને હવે?
હા.
તારા કેદુસનું ખાવું હતું ને?
હા.
હમ આજે વરસાદે હતો અને મેં મને ઈચ્છા થઈ ગઈ તો મેં કીધું કે આજે પનીરનું જ બનાવી નાખ.
હમ.
છે ને મસ્ત?
હા.
ખરેખર હોટલ જેવું બનાવ્યું છે રેખા.
હમ
હા, મસ્ત બન્યું છે.
શોખ જ છે આપને રસોઈનો.
એમ ને?
હમ
સારું હાલો, હવે જમી લઈ. હવે આમાં બહુ વાઈટ જોવાય એમ નથી, મોઢામાં પાણી આવે છે મને તો. સારું હાલો, જમી લઈ.
ચાલો, જમી કારવીને નવરા થઈ ગયા છીએ અને મલુભાઈ હોમવર્ક કરવા બેસી ગયા છે. મલુભાઈ, આજનું શેનું હોમવર્ક છે?
હા. આજે ગણિત અને હિન્દી.
એવું છે, તો ચાલો લેસન કરી લ્યો. અને જો આજ સવારથી વરસાદ ચાલુ છે એટલે કપડાં તો અંદર સુકવવા જ પડ્યા છે.
મમ્મી, મમ્મી, મારે સાદી પેન્સિલનું બોક્સ લેવું જોઈએ.
ચાલો, હા બેટા બોલો. કેમ?
મારે પૂરી થઈ ગઈ છે.
એવું છે, કાલે લઈ આવીશું હો.
હા. હા.
હા, અને જો હવે કપડાં ઘરમાં જ સુકવવા જોશે, કેમ કે છે ને આ સવારથી વરસાદ ચાલુ છે, સવારના નાખ્યા હોય પણ સુકાય નહીં, તડકા જેવા તો સુકાવાના જ ના હોય, એટલે અંદર પંખા નીચે સુકાયા કરાય. યુનિફોર્મની બધું હોય ને એટલે ફરજિયાત છોકરાઓનો યુનિફોર્મ બગાડીને આવે જ છોકરાઓ. ચાલો મલું, લેસન કરી લ્યો અને આપણે પછી છે ને ટીવી જોશું હો.
હા.
ચાલો હવે હાલો, પછી આપણે ટીવી જોઈએ ને પછી ઘડી સાડા દસ વાગ્યા સુધી અને પછી સૂઈ જાય હો.
હમ.
ચાલો, મલુભાઈ તો સૂઈ ગયા છે. આજે બપોરે તો સૂતા નહોતા એટલે વહેલા સૂઈ ગયા છે. અને કોને ખબર મલુભાઈને આજે શું થયું છે. હમણાં તો લેસન કરતા હતા અને થોડી વાર થયું તો કે મમ્મા મને હાથ બહુ દુખે છે, હાથ બહુ દુખે છે. હવે સવારે ખબર હવે ભાઈને શું થયું છે હાથમાં. અને હવે જો બધું કામ પતી ગયું, મલુભાઈને હોમવર્ક થઈ ગયું અને ભાઈ તો અહીંયા ને સોફા ઉપર ને સોફા પર સૂઈ ગયા. હવે હું પણ હવે સૂઈ જાઉં અને હવે બ્લોગનો એન્ડ લઈએ. અમારો બ્લોગ ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. ચાલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.